જય દ્વારકાધીશ, જય શ્રી રામ. મિત્રો, આપણે જોઈ લ્યો અત્યારમાં હું, મેહુલભાઈ અને વિપુલભાઈ ત્રણેયની ગાઉ લઈને જાવી છીએ ઇહોરિયાન ચેલામાં, કારણ કે બે માંડવીવાળા છે ને, તમને બતાવું ત્યાં જઈને કેવા છે. એ કહેતા હતા માંડવીવાળામાં જાવ આવવું હોય તો હાલો. તો કીધું હાલો આપણે ત્રણેય જાવી. અને વિશાલ ને સંજયભાઈ ને બધા આમ ગયા. હમણાં વ્લોગમાં ક્લિપ બતાવું તમને, બે આયલા આવે છે. તો ચલો કન્ટિન્યુ રહેજો. આ માંડવીવાળું કેવું છે એ બતાવું. હાલ હાલ હાલ. તો ચલો, અમારા સંજયભાઈ છે, આ વિશાલભાઈ છે અમારા. જોઈ લે, આ એ બધાની ગાવું જોવો, એની પાછળ જોઈ લો કેટલી બધી છે આ બે ભાઈઓની ગાવું. સંજયભાઈ વરુ, વિશાલભાઈ વરુ અને આ મેહુલભાઈ. મિત્રો, ત્રણની ગાવું છે તોય કેટલી લાંબી છે અને કેટલી દેખાય છે. હમ એટલે અમારે ત્રણને હાંસવાની છે, શેઠે દોડવાનું. તો ચલો કન્ટિન્યુ રહેજો વ્લોગમાં. અને આ કપાસી આવે જો મિત્રો, આ ખેતરમાં પહોંચી ગયા. ખેતર કેવડું મોટું, ખડે એવડું મોટું છે, ગૌ ધરાઈ રહે, જોઈ લો. છેટ લગી સામે ઓવડી દેખાય ત્યાં લગી છે. આમાં નથી દેખાતું, બાકી આમ રિયલ જોવા તો દેખાય ઓવડી. કેમેરામાં નથી દેખાતું, કેમેરો ખરાબ છે ને એટલે. મેહુલભાઈ ને વિપુલભાઈ જોઈ રહ્યા મોબાઈલ. ખડ કેવું છે કોમેન્ટ કરજો મિત્રો, કેવડું ખડ છે એમ. તો ચલો આ માંડવીવાળું સારું, બીજું સારવા જાઉં. તો ચલો, તો મિત્રો હજી એક માંડવીવાળાની રજા આવી. આન કરતાં સારું છે ખડ, સારું છે આની કરતાં પણ. તો આ ખડ જોઈ લો, આ ગાઉથી ખૂટવાનું છે ને આ બધું ખડ. વિપુલભાઈ ઊભો એ ઢગલો છે ત્યાંથી હજી ઓલી બાજુ કેવડું મોટું હજી છે ખેતર. ખેતર શેઢો કેવડો લાંબો, થાકી રહી વાયલા શેઢે મહિલા શેઢે આવીને ત્યાં તો આ તો કાંઈ ખૂટવાનું છે નહીં, ત્યાં તો ગાઉનું પૂરું થઈ જવાનું. ગાઉ અમારી કેટલા દિવસ ખાય છે, સાત આઠ દિવસ માંડવીવાળા જ ખાય છે એટલે પછી બહુ ખાય એટલે ખૂટે નહીં કાંઈ માંડવીવાળું. નાનું હુનું હોય તો એ ન ખૂટે. અને આ તો કેવડું મોટું, હજી આનાથી સારું તમને ખડ બતાવીશ, વ્લોગમાં રહેજો મિત્રો. અને આપણે અહીંયા બેસીને તો ગાવું કે ઘરથી નથી, આ કપા આમ જો ખડને અડીને જ છે. આમ ગાવું છે ને અહીંથી પાછી મારી દીધી, પાછી મારી આવ્યો, રેઢો શેઢો રેઢો મૂકીને મારી આવ્યો. ખડ જોઈ લો, આ લીલડીને મસ્ત સીન આવે, જોઈ લો. ચાલ ભાઈ, તો ઓલી એની બોડી જર્સી મૂકતા ગયા દેખાણી. આ એ બાવળી બોડી એ છે ને, એ વરાડીની સીમમાં બધા ગયા પાંચ જણા, એ માંડવીવાળામાં જ ગયા છે. અને અમે ત્રણ અહીંયા જઈ ઓરા થોડાક ટુકડા છે એ ગામ પડખે. સારું છે ગામ પડખે છે. ઓલા તો ઠેઠ વરાડીની સીમમાં ત્રણ કિલોમીટર જવાનું, ત્રણ ને પછી ત્યાંથી ક્યાં જવાનું કોને ખબર, કંઈ નક્કી ન કહેવાય. ત્રણ ઉપર એ વયું જાય. અહીંયા સારું છે આપણે ગામ પડખે જ, આપણા ગામની સીમમાં જ, અમારા ગામની.
એવું છે બધું સારું છે. એટલામાં જ છવી અમે અને આમ ત્રણ જ છવી, એટલે ગાવું રખડી રહે ના, અમને ત્રણની ગાવું રહી જાય હાથમાં એટલે. તો ચલો આ માંડવીવાળું સારી લેવી, પછી પાછા ઓલા માંડવીવાળામાં જાવીને તમને બતાવી ક્યાંથી હાંકવી એ બતાવી દઉં. મિત્રો આ ખડ આવ્યું એ ઉપર હાવ ખેતરની ઉપર હાવ નીચલો ભાગ તો ક્યાં ગયો દેખાતોય નથી, વાયલી ઓવડીને જ દેખાતી મોરથી નહીં ખાતી. અને મેહુલભાઈ આમ ગયા હતા જોયા જોવા એ એવા હવે પાણીની ધોરીઓ શરૂ જ ને પાણી પીવે, ખડ ખાય, બધું એવું કરે. ખડ કેવું છે જોઈ લો, કોમેન્ટ કરજો મિત્રો તમે. જોઈ લો મિત્રો હાવ કપા અડીને અને એમાંથી ગાવ કાઢી છે અમે બે ત્રણે થઈને. મોર માંડવી કપ માંડવીવાળું સારું છે, બે મોર ગયા છે ને આપણે અહીં ઊભા છે વાહિલા લેતા દેવી. તો ચલો ત્યાં જઈને તમને મળાવું. ઓલા માંડવીવાળામાં તાર છોડીને બધાને ગાયલા અહીંયા પછી. તો ચલો જોઈ લ્યો એવા બાજીગર છે આ બધા. તો ચલો કન્ટિન્યુ રહેજો. આપણે પહોંચી ગયા ખેતરમાં, જોઈ લ્યો બકરાવાળા છે મોર કનાભાઈની. મેહુલભાઈ જાય કેવડું માંડવીવાળું છે જોવો તો ખરા ખાલી. હજી તો આ ઓલી ગાવું ગઈ ત્યાં ત્યાં જઈને તમને બતાવો. આ તો સારી દીધેલું છે બકરાવાળા. તો ચલો કન્ટિન્યુ. જો ખડ કેવું છે કોમેન્ટ કરજો. જોઈ લ્યો કે આખું ખેતર છે મોટું, આમાં કોંગ્રેસ છે એમાંય ખડ સારું મોટું હોય, નહીં દેખાય કેમેરામાં પણ ખડ કેવું છે તમે કોમેન્ટ કરો મિત્રો. જુઓ કહું ધરાઈ રહે કે નહીં ધરાઈ રહે કોમેન્ટ કરજો. અને બકરાવાળા એવા છે પોપટભાઈ. તો મિત્રો આખા ગામની અમારે ગાવું આવ્યું હોય ને તોય ખડ ખૂટે તો જ ગવા ખડ ખૂટે, ને ખૂટે નહીં એવું ખડ છે આ બધું જોઈ લ્યો. અને આથી અમારે ગાવુંથી શું ખૂટશે, ઓલા પણ તો ધરાઈને આવ્યું ગયું. અને અમુક તો બેહી વતન ગયું. જો અહીંયા આ બેહી ગઈ પાછી ઊભી થઈને સરવા મળી. બકરાવાળા તો આમાં આંટો મારીને હવે ઓલામાં આંટો મારવા ગયા, પાછા આવી છે આંટો મારીને બેહારીને. અને આપણે બેહી રહ્યા ગાવું ત્યાં લગી બે ને ત્યાં લગી સારવાની હે, પછી નીકળી જવાનું અહીંથી બારું. એ ઢગલા લગીને જ છે, બહુ આઘું નથી. એટલામાં આ ઓવડી લગી બસ એવડું જ છે, કારણ કે ઓલી સાઈડ માંડવી વીણવાની છે. ખડમાં માંડવી કેમ દેખાતી હશે આમાં કાંઈ દેખાતું જ નથી. તો ચલો આપણે તો અહીંથી માર્ગેથી માર્ગ નથી, એમનામ છે ખાલી શેઢો, એના ત્યાંથી શેઢા ઉપરથી આવ્યા અમે ત્રણે. વિપુલભાઈ તો વયા ગયા પાછા ઘરે, આમ બે વૈધા આવે તો. તો ચલો એટલી ગાઉમાં અમે બેને દોડવાનું છે, નહીં કઢાવા આવી છે લગભગ, ત્યાં તો આવી જશે. તો ચલો કન્ટિન્યુ રહેજો.
મિત્રો, આ વેડી કરી જોઈ લો, અહીંયા ખેતરમાં ગાઉ પાઈને બધી ઓલા પણ વહી ગઈ, બધી પી લીધું પાછું. ઓલા પણ પાઈ હતી અને અત્યારે પીને વહી ગયું છે. અને બકરાવાળાએ પાયું હતું પહેલાં, અને એ પાઈને બેહાડી દીધા એને, જોઈ લો. હવે ખાય છે એ બધા, ટાટા વાહ કરાવે બકરાને. અને આપણી ગૌ બેઠી ગયું અત્યારે લગી, પાણી પાયા ઊભા કરીને તો પોળવા મળ્યું. અને હવેડી પાસે આપણે બેહવી. હવે આવું હોય ને તો મોજ આવે ગાવુને ને આપણને બધાને, ખડ ખૂટે એમ જ નથી. તો આપણે અહીં બેહવી છે અહીંયા. તો ચલો, તો માંડ માંડ બારા કાઢ્યા છે હવે બધાને અને હાલ્યા જાય છે. આપણે થાવ થાકી ગયા એટલે આ નિરાંતે વાહે હાલ્યા જાય, ગાડી મળે ને તો બેસી જવું છે. અને જરસા જોઈ લો મેહુલભાઈના અને વિપુલભાઈના, ત્રણે છે, બે મેહુલભાઈના અને એક વિપુલભાઈની. વાહે હાલ્યા આવે નિરાંતે. અને ધરાણા એ જો ખાલી કેટલું ખાઈ ગયા છે. પણ ગાવું હકીકતમાં બેસી ગયું, ખેતરમાં જ બેસી ગયું, બે વખત બેસી ગયું ખેતરમાં ને ખેતરમાં, એટલી ધરાણ.